ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે તો ભાઈ આપણે નાહી ધોઈ નીકળી ગયા છે હિંમતનગર, કારણ કે પહેલી વખત આપણે ગાડી સર્વિસ કરાવવાની છે. બાકી આપણે જ્યાંની ગાડી લાવે ને ત્યાંની એક વાર સર્વિસ નથી કરાવી, એટલે આજે આપણે ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ સર્વિસ કરવા માટે. જોઈએ કે ભાઈ કેટલો ખર્ચો આવે છે, શું થાય છે, શું નહીં. ઓલરેડી થાય બધા ડેલી બ્લોગ જોઉં છું, એમ તો ખબર જ છે કે ગાડી મારા ભાઈ થોડો ખર્ચો તો કરાવે જ છે, બટ સાથ તો આપે છે ભાઈ, એવું ખોટું ના કહેવાય યાર. ચલાવવાની તો કોઈક અલગ જ મજા આવે છે. વિકાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. આજ તો વિકોજીને બે જ જવાના છે, હાર્દિકભાઈ આયા નહીં, એનો કોમ્પ્યુટરમાં કોઈક કોમ છે.
એ
શું છે લઈ બાહુબલી બગી.
બગી. તારા આગળ હું બગી બોલાવું.
એવું?
હા, બગીમાં ઘોડો કાઢ દે.
મગોડો.
અવાજ ઘોડો.
સારું ને યાર. અને ગાઈઝ, એક ચેલેન્જ આવે છે ટૂંક જ સમયમાં, બરોબર છે? બહુ મજબૂત મજા આવી જાય.
એ હે મો.
એ તો ના કહેવાય ને યાર, તાર ના કહેવાય.
યાર 500 ના ખાઈ તાન કેમ 3 પોઈન્ટ.
3 જ પોઈન્ટ આયા 500 રૂપિયામાં. હુન્ડાઈ. તો ગાઈઝ, હુન્ડાઈનો શોરૂમ આવી ગયો ભાઈ. તો ગાઈઝ, ફાઇનલી આવી ગયા છે હોન્ડાઈના શોરૂમમાં. જુઓ, પાછળ તમને દેખાતું હોય હોન્ડાનો સિમ્બોલનો શોરૂમ. બાકી ગાડી આપણે છે ને પાછળ મૂકી દીધી છે અને ફર્સ્ટ ટાઈમ આપણે સર્વિસ કરાવવાની છે, તો જોઈએ શું થાય છે. એવું કેવું થાય છે કે આજ તો ઘણી બધી ગાડીઓ એડવાન્સમાં આવી ગયેલી છે, એટલે પહેલાં છે ને બુકિંગ કરાવવું પડે. બાકી હોય તો તમને બધાને છે ને હોન્ડાઈની ગાડી જ જોવા મળશે, કારણ કે હોન્ડાઈનો શોરૂમ છે પાસે.
પૈસા લઈ લો.
ચાય પીઓ, ચાય વિકાજી. નહીં પી?
એમને ચા નહીં ભાવતી એવું લાગે.
તો ગાઈઝ, શોરૂમમાં આવ્યા છે અને જુઓ, પહેલા જ ફર્સ્ટ ક્લાસ ચા આવી છે ગરમા ગરમ. ફેસિલિટી તો મારા ભાઈ એક નંબર છે હો યાર. હા હા, ચા પણ એક નંબર છે યાર. ખબર. અને આ જુઓ, સીટ છે બધા હોય અને બીજો બધો સ્ટાફ છે. તો ગાઈઝ, જોબ કાર્ડ બનાવવા માટે આવી ગયા છે પહેલા તો. તો ગાઈઝ, ગાડી સર્વિસમાં આપી દીધી છે અને અત્યારે હાલ આપણે બે છીએ વેટિંગ એરિયામાં. અને જુઓ, તમારા હોન્ડાઈના શોરૂમનો વેટિંગ એરિયા બતાવીએ. જુઓ ભાઈ, કંઈક આ ટાઈપનું વેટિંગ એરિયા બનાવેલું છે. મસ્ત સોફા મેલેલા છે, આ બાજુ ટેબલ છે, પાણીની બધી બોટલો છે, દેખો. સામે પાછી ટીવી પણ ચાલુ છે, એટલે બહુ મજા આવે છે કસ્ટમર આવવાની એમ માટે. પણ મોંઘું પણ એટલું છે ભાઈ હો. એટલે આ તો સારો પૈસો કમાતા નહીં એના માટે છે, અને ના કમાતા હોય તો કમાવાના ભાઈ, હે મહેનત કરો ને પૈસા કમાવો. તો ગાઈસ, ગાડી પાછી ચાલુ નહીં થતી, ડીઝલમાં જે પ્રોબ્લેમ હતો એના કારણે.
તો ગાઈસ, ગાડીને ધક્કો મારવો પડે. બાપરે, વિકા ધક્કો તો મારી લેતું
એ વિક્રમજી ધક્કો મારે.
લગાય જોર લગા કે હૈંસો. તો ગાઈસ, બારે જામાં ધક્કા માર્યા હતા ને ઓય ધક્કા મારવાના છે, પણ આજ તો હતું નહીં, હોન્ડાઈના શોરૂમમાં આવી ગયા છે ને એટલે સર્વિસ થઈ જશે કમ્પ્લીટ. હા, એ જ તો. તો ગાઈસ, ફર્સ્ટ ટાઈમ હોન્ડાઈના શોરૂમની અંદર આવ્યા છીએ અને પહેલી જ ગાડી જોવા મળી છે વેન્યુ. જુઓ, તમને અંદરનું ઇન્ટેરિયર બતાવીએ, બાકી અલગ જ લાગે છે મારા ભાઈ. હેડો, પહેલાં અમે બેસીએ. તો ગાઈસ, અંદર તો જુઓ યાર, મોટી ડેમ ડિસ્પ્લે આલી છે આ એ. બાકી મસ્ત લાગે છે. હોય પણ કશું લખ્યું નહીં યાર હોન્ડાઈનું સિમ્બોલ. બાકી દરેક ગાડીની અંદર આ સિમ્બોલ આવેલું છે હોન્ડાઈનું. બાકી કંઈક અંદર આ ટાઈપનું દેખાય છે ભાઈ. જગ્યા બી બહુ જબ્બર છે અને ઉપર પાછું સનરૂફ આલી છે. તો હેડો, ચાવી મંગાવીએ અને જોઈએ ભાઈ શું રાય છે ગાડી. તો ગાઈઝ, કી તો જુઓ અમારા ભાઈ, એકદમ અલગ જ ટાઈપની કી આલી છે, યુનિક છે મારા ભાઈ હું. અને પુશ બટન વાળી છે, કેવું થાય છે, આવી રહ્યું પુશ બટન, એન્જિન. તો ગાઈઝ, ગાડી તો મારા ભાઈ સર્વિસમાં મૂકી છે અને ભૂખે જબ્બર લાગી છે, તો ભાઈ નજીકમાં ચોક જઈએ દુકાન બુકાનમાં અને મસ્ત નાસ્તો કરીએ.
હા જી.
તો હમ એ દેખાય છે એક દુકાન નહીં નોની.
હા હાજી.
હા,
આ બસ નજીકમાં હોટલ હતી, ખબર હે?
ઓકે છે,
નજીકમાં કોક દુકાન હતી આ બક.
એ બાજુ જવું છે.
હા,
તો લેડો ગાઈસ, ખાના ખજાના બાજુ જઈએ અને કોઈક નાસ્તો કરીએ. બાકી ગાડી તો મેં મૂકી છે એટલે આપણા મેં હેડતા જવું પડે, હેડીને જ જવું પડે તાર.
એ લઈને જવું પડે. ભાઈ બની સારી રેવી હતી, રેવા ભાઈ બન અંદર છે.
એટલે એમ ના લેવાય પણ યાર દેખ, અમે જતા ને જાતે જ હેડવાનું, જાતે બધું કરવાનું.
હા હા,
એમ ભાઈ બંધી ચાવી લઈને મજા ના આવે આપણામાં, સમજ્યા? જાતે જ કરવાનું.
220 હતી.
અરે 220 હોય કે ગમે તેવી હોય, સમજ્યા? તમારી ઘેર જે વસ્તુ હોય ને એ જ તમારે કોમ લાગે. આમ આપણે કોઈ ભાઈબંધની રેન્જ રોવર હોય, થાર ગાડી હોય, પણ આપણી ક્રેટા જ કોમ લાગે કે?
હા હા,
હા, એવો સમજી જવાનું તાને.
અને પેલો ગાડી રીત તો એ.
તાને ચા નાસ્તો કરવા જઈએ છીએ અને એક ભાઈબંધ ઓળખી ગયો છે જે હોન્ડાઈના શોરૂમમાં જ નોકરી કરે છે. તો કે ભાવાજી, તમે મારી બાઈક લઈ જાઓ. તો વિચાર કર્યો કે લેડો તને આટલું બધું હેડવી ના કરતા બાઈક લેતા જઈએ ભાઈ, હાલ છે તો બરોબર.
હા, સી વાત હ બા હાજી.
બસ મજા શાંતિ છે ને?
હા હા
હા
આપણી વીડિયો ઉતારતી કદાચ જઈએ ને.
હા, ઓ તો જઈને મસ્ત નાસ્તો કરીએ. ભૂખ એમ તો જબ્બર લાગી છે યાર.
હા, દવા કાઢી ને પીઝા મગાવી દઈએ.
હું તો બટાકા પૌવા ખાય, પીઝા બીજા નહીં ખાતો હું તો. તાર પીઝા ખાવાના અને શા પીવાના, શા કોફી.
સારું. કોફી, બરફ કોફી, બરફ કોફી.
હા,
તમારા પોકેટમાં કન હજુ હોય
એવું પણ મને તો કશું નહીં હોય તો.
ગુજુ ભૂરેલું લાગે હે ને.
હો,
ગાઈસ માં કન પોકેટ એક મરી હો. આ જુઓ, માં મન બીજું કોક એમ કે ને તું તો અમીર લાગે છે ભાઈ.
એવું હે ને, પોકેટ દેખીને અમીર લાગે, પણ મને તો કશું જોવા ના મળે.
હા હા, 220 આવી પાછી.
આવી ગઈ.
લેડો તાને 125 સીસી.
ગાઈ તો બમ્પ આવી ગયો હો સહકારી રોડ ઉપર. આ બાજુ તેમ તેમ આ રસ્તો છે, જવાય એવું નહીં રસ્તો. આ ગાડી છે એમ આવું. હા, બુવાજી હરવાને, એ હરવાને બુવાજી તો બુવાજી હરવાને ગાઈશ. આ દ
હોય તો ફાટા ફાટા એમ થાય
હા શિવાતા બાવાજી
મિત્રનું બાઇક લઈને આવી ગયા છે નાસ્તો કરવા માટે અને બાઇક આપણે હોય પાર્કિંગ કરી દીધી, બરાબર. 125 સીસી.
નંબર જોઈ લ્યો.
હા, લે હેડો ભાઈ, નાસ્તો બાસ્તો કરીએ. આપણે આવ્યા છીએ બાપુ રજવાડી ચાયમાં. હોય આપણે ચા ને નાસ્તો કરવાનો છે. તો ગાઈસ, ઓર્ડર કરી દીધો છે અને જુઓ, બે બટાકા પૌવા મંગાયા છે અને થેપલા મંગાયા છે અને સાથે પાછી એક મસાલાની પોટલી આલી છે. રીકા, આ શું આલી છે લે?
મસાલા ચટણી ચટણી.
હે, ચટણી આલી છે. તો ગાઈસ, મસ્ત ચા નાસ્તો કરી લીધો છે અને હવે આપણે જઈએ છીએ પાછા હોન્ડાઈના શોરૂમમાં. અને આપણે જો પ્રમોશન કર્યું હતું ને બાપુ રજવાડી ચાય, તો જ આપણે નાસ્તો કર્યો છે, કારણ કે નાસ્તો મારા ભાઈ એક નંબર હતો હો યાર. આમ તો આપણે જનરલી બહારનું ખાતા નહીં, અને બટાકા પૌવા એટલા મસ્ત હતા ને તે આપણે નાસ્તો કરી લીધો. તો લેડો તાને જઈએ પાછા હોન્ડાઈના શોરૂમમાં અને તપાસ કરીએ કે ગાડી સર્વિસ થઈ શકે નહીં થઈ એ. બાકી માતાજી ભગવાન ભાઈબંધનું સારું કરે તે ભાઈબંધે બધી ગાડી આલી. હું કેવું વિકાજી?
હા
ને ઘેર થાય દર્શન આવી રહીએ.
હા.
હા, તો ગાઈઝ, હોન્ડાના શોરૂમમાં જતા હતા, પણ એના પહેલાં કીધું આપણે ટાટાની એક નવી ગાડી આવી છે, સીઆઈ એરિયા એવું કોઈક નોમ છે, તો આપણે જોતા આવીએ. બાકી જો હવે બોર્ડેમાં આવેલું છે Tata Sierra the legends return. તો લેડો, ફર્સ્ટ ટાઈમ હોઈ જઈએ છીએ ને જોઈએ ભાઈ કેવો એક્સપિરિયન્સ રહે છે એ. તો ગાઈઝ, ટાટામાં આવ્યા છીએ ગાડી જોવા માટે અને પહેલી ગાડી આપણે જોઈએ સિએરા. એલોય વ્હીલ તો મારા ભાઈ મજબૂત બનાવેલા છે, અલગ જ લુક છે. બાકી કલર કોમ્બિનેશન બી બહુ સારું છે. હા, તો લેડો ગાઈસ, ડોર ઓપન કરીએ. વાહ ભાઈ વાહ! ગાઈસ, અંદરનું ઇન્ટેરિયર તો જુઓ, એકદમ અલગ જ લુક આલે છે આખું. ટાટાની ગાડી તો કેવું પડે યાર, હું ઓમે મજબૂત હોય છે ઓલરેડી અને લુક બી એક નંબર છે. અને અગત્યની વાત તો એ છે કે ભાઈ ગાડી છે ને એકદમ પેલા શું કહેવાય, ઓટોમેટિક છે, ખાલી રેસ જ હાલવાનો, બીજું કશું ના કરવાનું.
અને બાવાજી સાઈડમાં જુઓ, હા નેસર નેસર ભીરી
સ્પેસ બી બહુ બધો સ્પેસ આલે છે. હવે એટલે બ્રેક તો એ જ લે.
ભીરું બાજુમાં.
હા, આ બ્રેક નહીં લે, આ તો ખાલી પગ મેળવા માટે આલે છે, કારણ કે આ છે ને ઓટોમેટિક ગાડી છે, એટલે ઓટો કાર કહેવાય.
હા,
શું કહેવાય?
Auto car.
બાકી સ્પેસ તો મારા ભાઈ એક નંબર સ્પેસ છે હો. અને સનરૂફ તો લેજો વિકાસ, સનરૂફ તો જો લે, મોટું ડેમ. હા, એ મજબૂત સનરૂફ આલ્યું છે. બાકી ગ્લાસ બ્લાસ જુઓ, બરાબર મિરર. બાકી આ બી બધું ઓપન થાય પણ કશું ખોલવું નહીં, હરી નહીં કરવી, બરોબર. ગાડી લેવાય લે આમ તો આવી સ્ટાર્ટ પુશ બટન વાળી ગાડી છે પાછી.
હા હા બાવાજી આજુ એ
હા, એ તો હોય જ ને રે.
ડાયરેક્ટ ગ્રહ
અને ગાડી છે ને મારા ભાઈ જોવાના અંદર તમારે બાટલો મેલું તો એમ મેલાઈ જાય, એકદમ કુલ રહે, બરોબર.
ના મુકાય.
અને બીજી એક વાત છે કે ગાડી છે ને તમને બધાને બે વેરિયન્ટમાં જોવા મળે, એક પેટ્રોલ અને એક ડીઝલ, બરોબર. બાકી લુક તો યાર એક નંબર છે યાર, ના ગોઠ યાર ટાટાવાળા. ચાવી બાવી આલું તો ખાલી ચાલુ કરીને જોઈ જોઈએ.
આ જોવાય.
હા, અત્યારે બંધ છે, ચાવી નહીં. ટાટા સિએરાની કી જુઓ મારા ભાઈ, એકદમ અલગ જ ટાઈપની છે, યુનિક છે પાછી. તો ગાઈસ જુઓ, તાત્કાલિક કોફી આવી ગઈ ભાઈ. આપણે તો ખાલી ગાડી જોવા માટે આવ્યા હતા. લેડો ગાઈસ, ટાટાની કોફી પીએ. વાહ, કોફી પણ સિએરા જેવી લાગે છે ભાઈ, ટાટા સિએરા જેવી. તો ગાઈસ આજ તો ખાલી ગાડીના શોરૂમમાં ફરવાનું છે અને શોરૂમની ચા અને કોફી જે મળે ને એ પીવાનું છે. ટાટામાં તો ભાઈ સિએરાની કોફી પીધી, સ્વાદ તો મારા ભાઈ કમ્પ્લીટ સિએરા ચલાવતા હોય ને એવો સ્વાદ આવતો હતો. પણ યાર ગાડી તો મારા બહુ હેવી ગાડી છે યાર. ભાવ પણ એવો છે તગડો, 24 લાખનું ટોપ મોડલ છે, 13 લાખના 30 હજારથી કોઈક ચાલુ થઈ જાય છે અને 24 લાખે એન્ડ આવે, એટલે 24 લાખમાં તમને ટોપ મોડલ મળી જાય, બરોબર છે. બાકી સ્પેસ તો મારા ભાઈ બહુ બધો આપે છે ગાડીમાં. હવે આપણે જઈએ હોન્ડાઈના શોરૂમમાં અને તો જઈને આપણે ગાડી જોઈએ કે ભાઈ એનું કામકાજ કેટલા આવ્યું છે એ. બાકી વિકાજીએ કોફી પીધી હતી. વિકાજી, કેવું રહે છે ભાઈ આજના દિવસમાં?
બોલો. એવું
શેમ એવું? શું તકલીફ છે?
ઊંઘ સરી
ઊંઘ તમને હે ને ઊંઘ આવી જાય છે આટલી ઉંમરે લ્યા? હે, ખાતા પીતા નહીં ઘેર હું? હા,
જઈએ તાને
હું તો તૈયાર જ છું ને, ગાડી તો વળી જાય.
ગાડી વાળો
એમાં દાદાગીરી શું કાગળ ભાઈ તું દાદાગીરી ના કરતો ને માર પડે હોય તો તને કીધી આ માયા માયા એટલે હેઠ
અમે 2 રૂપિયા થઈ બેસી જાવ. મારે મારે ચેમ્બર ના હોતા
શિવ ચેમ્બર શિવ પણ.
આવજો.
તો ગાઈસ ગાડી તો બધી ઓપન કરી નાખી છે અને ઉપર સરસ છે ગાડી તો ભાઈ. આજે મારે ગાડી સર્વિસ કરવાના છે કૌશિકભાઈ. હું છે કૌશિકભાઈ મજામાં?
બસ મજામાં ભાઈ.
કેટલા આવ્યું કામકાજ આપણે?
બસ ચાલુ જ છે કોમ, ઓઇલ ને નીકળે.
એવું છે એ ગાડી તો બીજા માર સર આવતો હું.
આ પંપ પાકી જાય ભાઈ.
તો ગાઈસ સર્વિસમાં આવ્યા છે અને જો બધા ફેન આવી ગયા છે વિક્રમભાઈના. ભૂલો પડ્યો લાગત ભાઈ, ભાઈ ભૂલો પડ્યો લાગત. હું વિચારું છું
આ મહિનો વાળું પાકી જાય
હું અઘરી ભાગ ગયા. ગાઈસ વિકોજી બરાબર બધા પર ગુસ્સે હોય છે. ચમ ગુસ્સો કરો છો એટલે બધા પર?
ખાલી
હું ખાલી આ મારી પાછા જો હાથમાં છે, હાથમાં જો ખાલી
ફોનો તો જોઈ લે હાથમાં. મારા હાથમાં હુવા જોઈ લો.
અરે મારા હાથમાં હું છે જોઈ લે.
આ વયા તો કે ખબર નહીં.
જોઈ લે રે.
અરે ના, તળિયું ના બકતું યાર, ઊંધી સીધી યાર.
ગોબા પડી જાય કેમ ધોળા દાડા
એક જ વાર.
કાયદેસર મેટર થઈ જાય. લેડો ગાઈસ, આપણે મજીએ છીએ ઘેર. બાકી ગાડી આપણી ક્રેટા ઓય મૂકીએ છીએ અને કાલ બાલ લેવા માટે આવી જ્યારે ફોન આવે ત્યારે. બાકી અમારા ગોમના જ છે હર્ષદભાઈ, એમની ગાડીમાં આપણે ઘેર જતા રહીએ.
આમ
તો ગાઈઝ, ફાઇનલી આપણા ગામમાં આવી ગયા છીએ. આવડ ગયા હતા મારા ગામના જ ભાઈ હતા, તે ઘેર હુંદી આવી ગયા, બરોબર? એ પાછા મફતમાં. તો ગાઈઝ, ઘેર કોઈને ખબર નહીં કે આપણે ગાડી ખાલી સર્વિસમાં મૂકી છે. તો આપણે એક જોરદાર પ્રેન્ક કરીએ, બરોબર છે? હાર્દિકના મારા મમ્મી બધા એમ કહીએ કે ગાડી વેચી મારી છે અને પછી આપણે રિએક્શન જોઈએ કેવું રિએક્શન રહી છે એ. બાકી જો બહાર તો કોઈ દેખાતું નહીં ઘેર, પણ આમ ઘરમાં બધા કદાચ અહીં અંદર. મમ્મીની ઓછો જરે તારી કે એવું ગાડી વેચી મારી લે.
ખરેખર?
તાન.
સાચું કઈ?
હો, ફાઇનલ. એ મજા હેડી ના આયા, હેડી ના આયા તો તને ફોને નહીં કરી.
ખરેખર?
તાન.
ગાડી છે મેલી?
વેચી મારી લે.
છેલ્લા?
વેચી મારી, ઓછો ભાવ આલ્યો, પણ મેં કીધું પધરાઈ દઈએ કેમ કે હાલ દીધી.
છેલ્લા મેં જવાની પણ?
હા, દીધી લે 2 લાખમાં ખાલી 2 લાખ આ લઈ ને ખાલી.
2 લાખ તો ના આવે.
એ મજા અમે બધા સિક્કા હતા, ખબર છે? ગાડીમાં બધું ઘેર કાઢ લાવ્યો, આખી થેલીની બહાર મેં દીધી. હા, વાત નહીં લે, સાચું કેવું લે. અરે આવો લે.
શું કરાવી સર કે સર્વિસ શું કરાવી હતી?
હા, સર્વિસ તો હોન ટાઈમમાં કરાવી. એડવાઇઝરને પૂછી બોલ કે આલવી તો કયો, કરી લીધી વાત, તે પછી પધરાઈ દીધી.
હપ્તા બસ હપ્તા.
એ તો બધા એ ડ્યુ કરી દે ડાયરેક્ટ, એ બા એ લોન ભરાઈ દે ડાયરેક્ટ.
2 લાખ રૂપિયા બસ આલે આપણો.
હા, 2 લાખ ચેક આલ્યો છે એને, બરોબર?
શું મેળવ્યું છે?
ચેક તો વટાઈ દીધો ડાયરેક્ટ એ નહીં. અરે હું કહું છું લે, તાત્કાલિક વટાવવું પડે, 10 હજારમાં, 10 હજારમાં પૈસા આવતો કહું એસબીઆઈ બેંકમાં.
શું બતાવ્યું? બરાબર.
અલે હજી વાત તો અલે હવે આવું કાકાજી, આવું કાકાજી દુઃખ હશે એટલે પાછું
શું પાર્ક કરી તો પાર્ક કરી આપણે હોલ.
પાર્ક નથી કરી દે, વેચી મારી ગયા. પાછી મોન તો નહીં, મોન તો થઈ હજી જોતા હોય તો બહાર જઈને જોતા હોય, સોય તને જોવા જ નહીં મળે, ચાવી જ કશું નહીં મળે ને એમાં તું શું કરી કે.
વિક્રમ ફોન કરો આપણે.
એટલે વિકાન ફોન કર લગાય ફોન એવું તો તાન પર.
ખરે.
તો ગાઈઝ, અમારા ડેનિસભાઈને જણાવવાનું બાકી છે. ડેના, ગાડી વેચી મારી. હો ભાઈ, ગાડી હું નહીં વેચી મારી, વેચી મારી લે આજે યાર.
વેકી મારી એવું હતું.
હો ભાઈ ચકોરી, આપણે ગાડી નથી પેલી કાળા કલરની, એ બી વેચી મારી આજે. હાલ દીધી ગાડી.
નહીં નહીં લાયા.
હું નહીં યાર, હાલ દીધી, હાલ દીધી. શું છે કે ગાડી છે પડી છે કે તાન
આલી તમે દુઃખ ખબર મેલી છે.
ગો ભાઈ નહીં મેલી, વેચી મારી.
એકી મારી.
હા, આમ બીજી ગાડી લાવવાની આપણે.
2000, 2000માં.
હો ભાઈ,
લાયા જો ગયા છે.
બે.
ના ઘેર તો વેચી મારી.
ના, તમે તો
સાચું. હું તમે તો કોકે કે હું કે તમે તો.
હમ.
તો ગાઈઝ, હવે આપણે રિએક્શન લઈએ મારા મમ્મી પપ્પાનું, બરોબર છે? સેમ આપણે એમને એમ જ કહ્યું કે ભાઈ અમે ગાડી વેચી મારી છે. અને બીજી એક વાત છે કે ભાઈ ગાડી આપણે મૂકી છે ને તો ખબર નહીં અમે કેટલો ખર્ચો આ હે. બાકી અમે રિએક્શન જોઈએ કેવું રિએક્શન લાવી છે એ. હાર્દિકભાઈ તો કે ખબર પડી ગઈ હતી, પણ આમ જોઈએ શું થાય છે. વિકાજી, ખબર ના પડી જોઈએ હો ને.
સારું.
નક વિકો જ હિજો છે પાછા. અહવાન નહીં અહિજો ને તો મજા ના આવે, પછી વિડીયો બગડી જાય, આપણે પ્રેન્ક બગડી જાય. અને પ્રેન્ક કોઈ એમ ના થાય. કોઈ ખોટું બોલવું અને પ્રેન્ક કરવું એમાં ઘણો બધો ડિફરન્સ છે પાછો મારા ભાઈ.
20
હું છે માયા શાંતિ હે ને? અમારા ગામમાં મારી સમજણમાં પહેલી વખત આવા બંબુ જોવા મળ્યા છે, નાના નાના થોભલા વ્હાઈટ કલરના.
એ થોબડા નહીં.
વિકાજી, એ સબ મેલ્યા કે હેડો થોભલ લે.
આ કેવું ને, આ તો નંબર લખી કેટલા કેટલા કિલોમીટર એમ.
બરાબર, એટલી ખબર તો પડી તને.
આ ગાડી છે ને, હમણાં આયા ને આપણે.
એ લખેલા હતા, 4 લખેલા હતા એટલે.
4 કિલોમીટર હતું એમ.
હા, તો ગાઈસ, તબેલામાં આવ્યા છે અને મારા મમ્મી પપ્પા તો દૂધ કાઢે છે. શું કર્યું અમે? દૂધ બૂધ કાઢી લીધી? ચાલુ છે. હા, બાકી આ બાજુ દૂધ કાઢે. હું લેવાનું છે? વાલોડીયો સો છે તે. હા હા હા, દેખી દેખી આવી વાલોડી બધી મસ્ત મસ્ત. વિક્રમસિંહ ઉપર ચડ્યા છે. તારામાં શું કામ છે? અમે બાકી તો જવાનું દૂધ કાઢવાનું ગાયનું. આ તો નવી ગાય છે ને. આ તો ગાડી તો વેચી મારી, શોરૂમમાં દાલ દીધી. 2 લાખ હાલ્યા, ચેક આલીશ. બરોબર કર્યું કે? ગાડી તો વેચી મારી પપ્પા, વેચી મારી ગાડી તો 2 લાખમાં ખાલી. ઉપરની લોન બોન બધી તો એવા પેડઅપ કરી દે છે, પતાવી દીધી વાત હે. શોરૂમમાં આલી દીધી, શોરૂમમાં ચેક આલ્યો છે નહીં. 10 જણમાં પૈસા અહીં ખાતા એમ કહેતા હતા. બરોબર.
ગાડી વેચી મારી. પછી હા.
ચેક આલ્યો ને હું 2 લાખનો, ઉપરની લોન દેવા પેડઅપ કરી દીધી
એમ કહેતા કરતા પેડે બા.
તાન. શું કરતા હે?
ના કરી.
દરેકમાં એમ જ સિસ્ટમ હોય તાન કહું ભાઈ.
એ તો હું લોન પડી, હું ગાડી મારે રાવા દે ગાડી રાતી ગાડી.
તમારું કા પડી લોન અમે હે ખોટી અમે
રાતી ગાડી.
ખર્ચો કરાવ્યો સુધી રખાય કોઈ.
ખર્ચો તો કયા આ ડ્રોન કયો ખર્ચો, બધો ખર્ચો કરાવો, મને એક ખર્ચો કરાવો.
ડ્રોન અમે તો મળે ને, પેલા મને થોડું મળે.
નાખ્યો. ઘરમાં જે બીમાર થતો ખર્ચો કાઢ નાખ્યો પડતી.
કાઢીએ નાખવું પડે.
હિંમત રાખીને બધું જીવવું પડે બધું. એવું કઈ ચાલતું હોય કોઈ કંઈક મળે કઈ મળી જાય કોઈ યાર ગયે જીવનમાં.
એ તો લાહી લાહી ને આપણે કમાઈ કમાઈ લાહી નથી હું.
પછી જિંદગીમાં ના આવે, તૂટી જતો હોય.
અરે આ કહું કોઈ બધું આવે છે આમાં. બધા બધા ગાડી લઈને ફરશે બધા. હું પેલા કોઈ અમીર હોય છે કોઈ? બધા મહેનત કઈ કરીને અમીર બનતા હોય છે કોઈ.
જે સમય
એવું કશું ના હોય બધું. હું નાલ થઈ ગયા.
હારું કરીને કેવું હાલ થઈ ગયા.
હા, હું થયું?
એમાં ફટ હતા તમને લેતા.
તો પણ એ તો જરૂર છે એટલી હતી પૈસાની. પછી પૈસાની જરૂર તો વસ્તુ આલવી પડે અને પૈસા આવું તો વસ્તુ લાવીએ દેવાની. કહું
જરૂર પડતી, બધાને જરૂરત પડતી હોય છે.
ધેમે ધેમે તો બધું હાવું થાય. કોઈ કહે તક વસ્તુ ના થઈ જાય.
આમ તો કશું ગાડી આમ ગાડી કોઈ ના થાય. જે સમય બગડ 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 ના કપાય.
એ તો જે લે હે ને કશું નહીં થાય એમાં. આપણું તો હાલ છૂટ આપણે. આજે એક બીજી ગાડી જોઈને આવ્યો છું ટાટાની.
ટાટાની જોઈને આયા છીએ અમે.
ટાટાની જોઈને આવ્યા છીએ તમે જઈ 2-3 મહિના બસ પાછા લેવા કાજી. બરોબર અમે તો ગાઈઝ આપણે આવી ગયા હે પતરા પર. જોઈ લો ભાઈ, અમારો શેડ બનાવેલો છે તબેલાનો, એના પર આવી ગયા છીએ. આ જો ઉપર તો બધો કચરો કેટલો બધો પડ્યો છે અને આ બાજુ વિકોજી વેણ છે.
વેગો.
હું વેણ છે લ્યા?
વાલોર.
અમારે જો બધી ઘેર જ સબ્જી વાયેલી છે, એટલે મસ્ત લોબી લોબી બધી હે ગોગી છે. વાલોર વાલોર બતાવો તો વિકાસ. ગાઈઝ, નેચર આવી ગયા છીએ આપણે. ફાધર મોનતા નહીં કે ગાડી નહીં હાલ દીધી એવું, ગાડી હાલ દીધી એવું મોનતા નહીં ફાધર. પપ્પા, એ પપ્પા,
અને તમારી બેટા
અરે વાત તો પ્રમાણે થાય.
વાપરું છું બધી.
હા, સુકલી હાલ દીધી છે.
કાલ પાછી
હારું કરીને તો કીધું, પાછું હું ઓલો કરું તું.
પણ હું કા ગરમ કા થઈશ પપ્પા? હે મમ્મી?
કે હું કરવાનું બધું?
અરે મારા પપ્પાને કેવું છું હું તો પણ. હે પપ્પા?
કાલ પાછી આવી જાય તો બી લાગ લાગી ગાડી મારી છે.
તો ગાઈઝ, આપણે કરતા હતા પ્રેન્ક, એમાં મારા મમ્મી થઈ ગઈ છે ગરમ. મમ્મી, એ મમ્મી, અમાય મમ્મી.
આ કોઈ હાથ નહીં વેચી.
એ મમ્મી.
અમારે ખબર છે બધી.
તારી માં ગરમ કા થઈ ગઈ? ગરમ કા કરી દીધી?
ના, એક વાર વધારે કે લે હા લે.
પકડાય એટલે પકડાય. તાર દૂધ લેવાની છે ના ખેટ ને એ કેચ કરજો ને. એ આ not out.
દરી કતી ખવાય. મુંડ્યા છો જાવ.
કેચ તો કરતો નહીં યાર, પણ તું હું
વાથી ડાયરેક્ટ
તો ગાઈઝ, જો એક દૂધી પારી છે અને બીજી દૂધી તો પાડવાની છે. આ બાજુ ખેંચ નાખતા નહીં આવી જાય અમે. તો ગાઈઝ, આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. કાલના બ્લોગમાં તમને જોવા મળે કે કેટલો ખર્ચો આવ્યો છે, શું કરવું શું નહીં, એ બધું તમને જોવા મળે. બાકી વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી મળીએ કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.